સીતારામ મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ હશો. અને અત્યારે આજે સવાર સવારમાં અમે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું મિત્રો, પણ દસ અગિયાર વાગી ગયા છે અને આજે ઉનાળાનો ધમધકતો તડકો છે. હું બધા વિડીયોમાં એમ જ કહું છું કે ખોપરી ફાડી નાખે એવો તડકો પડે છે હવે. અને તમે આ તડકો અનુભવ્યો જ હશે મિત્રો, પિસ્તાલીસ સેલ્સિયસ ડિગ્રી તાપમાન થઈ જાય છે આપણું અને અત્યારે રહેવાતું નથી, પરસેવે રેપઝેપ થઈ જાય અને રાત્રે પણ ઊંઘ નથી આવતી. પંખાની હવા ખાઈને પણ પંખા પણ ગરમ જ હવા ફેંકતા હોય છે. તો મિત્રો, હવે આ ઉનાળામાં આપણે લૂ લાગતી હોય એટલે લૂ ન લાગે એના માટેનું એક આપણે રેસીપી બનાવી. તો આ છે મિત્રો ડુંગળી, તો આ અડધી લાલ છે અને અડધી સફેદ છે. તો આપણે આજે આખી ડુંગળીનું શાક કરવાનું છે. તો તમે બધાય મિત્રો અમારો આ પહેલેથી છેલ્લે સુધી વિડીયો જોજો, તમને મજા આવશે, અમારી રેસીપી જોવાની મજા આવશે તમને. અને આ ગામઠી રીતમાં અમે તમને બધી રેસીપી બનાવીને એમ કહેવાય કે બતાવીએ છીએ. તો અમારા પૂરેપૂરા તમે વિડીયા જોજો અને અમારી ચેનલમાં જે કોઈ મિત્રો નવા હોય ને એ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયાને લાઈક કરજો અને શેર કરજો. તો હાલો મિત્રો, આપણે ડુંગળીને આપણે મોળવાનું ચાલુ કરવાનું છે. તો પહેલાં આપણે આ કાથરોટ છે ને એમાં પાણી નાખી દઈએ, કારણ કે ડુંગળી મોળીને પછી આ પાણીમાં પલાળીએ નહીં તો ડુંગળી કાળી પડવા મળે અને વાસ મારી જાય. તો જુઓ મિત્રો, આપણે આવી નાની નાની ડુંગળી લેવાની છે આપણે, અને આવી રીતે આમાં આખે આખી મોળી નાખવાની, ઉપરલું ફોતરું કાઢી નાખવાનું. તમને બધાને ખબર જ હશે કે ઉપરલું ફોતરું છે એ હાવ સૂકું જ હોય. એ સૂકું ફોતરું આપણે શાકમાં કે ખાવાના ઉપયોગમાં લેતા નથી. જો આવી રીતે, અને લાલ અને સફેદ બે છે. આ ઝીણી ઝીણી ડુંગળી આપણે ગોતી છે દાબામાંથી, અને હમણાં મોળીને તમને બતાવીએ અને પછી કઈ રીતનું આપણે આખી ડુંગળીનું શાક કરવામાં આવે એ તમને જણાવવામાં આવશે. જો મિત્રો, આવી રીતે છે ને આપણે એટલી ડુંગળી સમારી છે. હવે આ થોડીક બાકી છે, સમારી નાખી. હાલો મિત્રો, જો આ આપણે ડુંગળી છે એ આખે આખી મોળી નાખી આમનો. અને આ છે ટમેટા. ટમેટા આપણે એક બે નાખવાના છે. એ હવે ચૂલે જઈને આપણે આ ડુંગળીને છે ને તેલમાં પહેલાં સાતળવી પડશે, એટલે કે તેલમાં શેડવવાની. એ તમને બધાને ખબર જ હશે, આ કોઈ અમે નવીન વસ્તુ નથી બનાવતા. આપણે બધાય રોજબરોજ ઘરે આવી રીતે ડુંગળીનું શાક કરતા જ હશો. તો જોતા રહેજો અમારો વિડીયો ને. હવે નમસ્કાર મિત્રો, જો આ શું છે, આપણે દરેક વિડીયોમાં કંઈકનું કંઈક જૂનું બતાવવા માટેની એક તમને વાત કરેલી છે. તો આ શું છે એ તમે કદાચ ખ્યાલ હશે, અમે નાના હતા ને ત્યારે આવી રીતે એક ફેરિયો આવતો વેચવા માટે, હાલો રાણકોકડી આવી રાણકોકડી. પછી અમે છે ને પતરા ને ડબ્બાના ને તૂટલા ફૂટલા બાપુજીના જોડા હોય ને એવું બધું ઉપાડીને અમે આવી રાણકોકડી લેતા. એ આ રાણકોકડી અમારો આ મારો છોકરો લાવ્યો છે, બાજુમાં ઘર છે ને ત્યાં એક દાદા રે, અમારા હકા દાદા. એટલે હકા દાદાએ આ છોકરાને આ રાણકોકડી આપી, આ હુકલ. અને આ રાણકોકડી ખાવાની છે ને મિત્રો, જો આવી રીતે બહુ મજા આવે. જો રાણકોકડી છે ને એક આમ એક આ સૂકા મેવા જેવું લાગે આ રાણકોકડી, એટલે કે આ રાયણું હુકાય હુકાઈ ગયેલી રાયણું છે આ. આ રાણકોકડી કોણે કોણે ખાધી અને કોણે કોણે એ ભંગારને હાટે આવી રાણકોકડી લીધેલી છે એ કોમેન્ટમાં લખજો. હાલો મિત્રો, ચૂલો દેગવી નાખી અને હવે છે ને આ કડાઈ મૂકી દઈએ. જો મિત્રો, આ કડાઈની અંદર બે ત્રણ પાવડા તેલ નાખેલું છે અને હવે થોડી જ વારમાં આપણે ડુંગળીને આમાં કકડવા માટે એટલે કે સાતળવા માટે નાખી દેવાની છે. હાલો મિત્રો, તેલ આવી ગયું. હવે આમાં પહેલાં છે ને જીરું અને થોડીક વઘાણી નાખી દઈએ, પછી આપણે આના અંદર ડુંગળી નાખીએ. હાલો, હવે આમાં છે ને મિત્રો ડુંગળી આપણે થોડી થોડી નાખતા જઈએ ધીરે ધીરે પાણીમાંથી. હાલો, આને હલાવી નાખીએ એટલે તેલ છે ને બધી ડુંગળીમાં સડી જાય. હાલો મિત્રો, હવે છે ને ડુંગળી તેલમાં સડવા આવી ગઈ છે. જુઓ, આપણે આ લગભગ સડી ગયા. આને કૂણી પકડતા વાર ન લાગે, તેલમાં તમે ગરમ કરો ને. હવે આની અંદર થોડુંક લસણ અને ટામેટા નાખી દઈને પછી આપણે મરી મસાલા નાખીએ, મરચું ને હળદર ને એવું બધું, મીઠું. થોડી જ વારમાં આપણું આ આખી ડુંગળીનું શાક તૈયાર થઈ જાય.
હાલો મિત્રો, થોડીક હળદર નાખીએ આમાં અને હવે નાખીએ થોડુંક મીઠું. હવે આને હલાવી નાખીશું થોડુંક મીઠું. હાલો મિત્રો, હવે આ શાક છે ને હા આમ તો સડી ગયું એમ કહીએ તોય કહેવાય. હવે આમાં મરચું નાખીને આપણે થોડુંક પાણી નાખીશું. આમાં પાણી તો અમુક નથી નાખતા, પણ આપણે પાણી નાખીએ આપણી રીત પ્રમાણે. હાલો, બે ત્રણ ચમચી મરચું નાખી દઈએ. મરચું માપે નાખજો, બહુ તીખું ન થવું જોઈએ. એટલે આમ તો મરચું બહુ તીખું નથી એટલે વાંધો નહીં. હવે થોડુંક ધાણા જીરું પણ નાખી દઈએ. હવે આને હલાવીને ભેળવી દઈએ આ બધો મસાલો મરચું. જો મિત્રો, આ આખી ડુંગળીનું શાક તૈયાર થઈ ગયું હવે. અને થોડી જ વારમાં આપણે થોડુંક પાણી આની અંદર ઉમેરશું અને પછી પાણી ઉમેરવાથી થોડોક રસો રહે તો સારું, જમવામાં સારું પડે, આમ સ્વાદમાં પણ સારું પડે. જો મિત્રો, હવે આપણે છે ને રોટલા ચૂલે બનાવવાના છે, એટલે આ ચૂલો ચાલુ થઈ ગયો, તાવડી પણ મુકાઈ ગઈ છે. હાલો મિત્રો, શાક સડી જવા આવ્યું. હવે આપણે છે ને સમારેલી કોથમરી પણ આપણી પાસે હાજરમાં છે, એટલે હમણાં થોડી જ વારમાં નાખી દઈએ. બસ આપણું શાક હવે તૈયાર થઈ ગયું. અને હવે આને છે ને મિત્રો કાંઈ વધારે કરવા પણ છે નહીં, નહીંતર પાછી આ ડુંગળી વધારે સડી ગઈ હોય તો વિખાવા મળે, આખી ડુંગળી રહે નહીં. એટલે આપણે હવે છે ને આમાં કોથમરી નાખી દઈએ અને પછી હવે ઉતારી લઈએ.
હાલો મિત્રો, ઉતારી લીધું છે અને હવે થોડી જ વારમાં આપણે રોટલા બની જાય એટલે જમવા બેસી જવાનું છે. તો જોતા રહેજો મિત્રો અમારો આ વિડીયો, અને અમારો વિડીયો તમને કેવો લાગ્યો અને તે તમે કોમેન્ટમાં જણાવજો. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર મિત્રો, હવે અહીંયા અમારો વિડીયો પૂરો કરીએ છીએ. આવજો, રામ રામ, સીતારામ.